નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ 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 હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. તમારે ઘણી બધી પરીક્ષાઓ આવતી હોય, પ્રથમ પરીક્ષા, dritiya pariksha, વાર્ષિક પરીક્ષા, એમાંથી મેં આ હું આજે આવ્યો તમારી માટે dritiya parikshaનું અસાઇનમેન્ટનું સોલ્યુશન vibhag A હેતુલક્ષી ખરા ખોટાનું લઈને. તૈયાર ખરા ખોટા સોલ્વ કરવા માટે? તો ચાલો સંપૂર્ણ સોલ્યુશન માટે જોવા માટે રેડી થઈ જાઓ. વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, કોમેન્ટ કરો, શેર કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ, જો હજી તમારે અસાઇનમેન્ટ ખરીદવાનું બાકી છે, કેમ કે સરસ મજાનું નવનીત પ્રકાશન તેનું તમારે સોલ્યુશન તમારે તે હજી ખરીદવાનું બાકી છે અસાઇનમેન્ટ, તો ખરીદવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ના ઘરે બેઠા મેળવવા માંગો છો, સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર, સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો ફટાફટ કે પ્રકરણ એક નો પહેલો સવાલ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચાલો, વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ બરાબર વર્ગમૂળમાં આઠ. આપણો નિયમ શું છે? વર્ગમૂળમાં એ ગુણ્યા વર્ગમૂળમાં બી બરાબર વર્ગમૂળમાં એ ગુણ્યા બી, એટલે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ બરાબર વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા પાંચ બરાબર વર્ગમૂળમાં પંદર થાય. કેટલું થાય? વર્ગમૂળ પંદર, વર્ગમૂળ આઠ આપ્યું. વિધાન કેવું છે? હળાહળ ખોટું છે. કેવું છે વિધાન? ખોટું. રેડી? નેક્સ્ટ, વર્ગમૂળ બસો છપ્પન એ અસમય સંખ્યા છે. અલ્લા ભૈલા, વર્ગમૂળ બસો છપ્પન બરાબર સોળ. તો સોળ તો કેવી સંખ્યા છે? પ્રાકૃતિક છે, પૂર્ણ છે, પૂર્ણાંક છે અને સમય છે અને વાસ્તવિક પણ છે, બધી જ છે, પણ અસમય નથી. અસમય નથી, વિધાન ખોટું થાય. કેવું થાય? ખોટું. નેક્સ્ટ, ચાલો, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા પણ છે જ. માઇનસ ત્રણ, હું તમને સવાલ પૂછું, માઇનસ ત્રણ એ પૂર્ણાંક સંખ્યા છે, શું તે પૂર્ણ સંખ્યા છે? ચાલો, તો આખું ગામ કહેશે કે ના, તે પૂર્ણ સંખ્યા નથી, કારણ કે પૂર્ણ સંખ્યા તો શરૂ ક્યાંથી થાય? ઝીરો થી શરૂ થાય, ઝીરો એક બે ત્રણ થી લઈને અનંત સુધી. તો સાહેબ માઇનસ ત્રણ એ પૂર્ણાંક છે પણ પૂર્ણ નથી, એટલે કહેવાય કે દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા પણ છે જ. એટલે આ વિધાન પણ કેવું થાય? ખોટું. કેવું થાય? ખોટું, ખોટું. રેડી? નેક્સ્ટ, ચોથો, ત્રણ પોઈન્ટ એકસો પિસ્તાલીસ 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 ને બીજી રીતે ત્રણ પોઈન્ટ એક પછી પિસ્તાલીસ ઉપર ખાલી બાર. કેમ આપ્યું? ત્રણ પોઈન્ટ એક ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ ડોટ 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 બરાબર ત્રણ પોઈન્ટ એક ચાર પાંચ અને લીટો ખાલી ને ખાલી શેના પર આપ્યો? ચાર પાંચ પર. તો આ વિધાન કેવું થાય? સાચું, કારણ કે જો ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ રિપીટ થાય. રેડી? એટલે વિધાન કેવું છે? ખરું. નેક્સ્ટ, એકના છેદમાં વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ બરાબર વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ ના છેદમાં બે. અહીંયા છેદનું સમયીકરણ કરવાનું. ચાલો કરી નાખીએ. એકના છેદમાં વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ બરાબર એકના છેદમાં વર્ગમૂળ પાંચ માઇનસ વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ છેદમાં વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ બરાબર અંશમાં એમનું એમ થાય વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ છેદમાં એ એ બી બી વચ્ચેની નિશાની ખાલી અલગ અલગ માઇનસ પ્લસ, એટલે શું થાય? વર્ગમૂળ પાંચ નો વર્ગ માઇનસ વર્ગમૂળ ત્રણ નો વર્ગ એટલે વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ, પાંચ માઇનસ બે એટલે સોરી ત્રણ, એટલે વર્ગમૂળ પાંચ પ્લસ વર્ગમૂળ ત્રણ છેદમાં બે. રેડી? તો થશે એવું? હા, થાય છે. તો વિધાન કેવું થશે? સાચું થશે. કેવું થશે? સાચું. દેખાય છે વિધાન કેવું થશે? સાચું થશે. રેડી? હમ ઓકે, કઈ વાંધો નહીં. અહીંયા કંઈક ટેકનિકલ એરર લાગી રહી છે. વિધાન સાચું થશે, ખરું થશે. રેડી છે? વિધાન કેવું થશે? ખરેખરું એકદમ સાચું થશે. રેડી? નેક્સ્ટ, પ્રકરણ પાંચ. પહેલો, સાબિત કરી શકાય તેવા વિધાનને પ્રમેય કહે છે. તો આ વિધાન કેવું છે? સાચું છે. યાદ રાખી લેવાનું સીધું કે સાબિતી આપી શકાય તેવા વિધાનને શું કહેવાય? પ્રમેય કહેવાય છે. તો વિધાન સાચું છે. નેક્સ્ટ, બીજું, ઘન પદાર્થની સીમાઓ વક્ર હોય છે. એટલે ભાઈ ઘન પદાર્થ, આ ઘન પદાર્થ કહેવાય. આમાં તમને ક્યાંય વક્ર દેખાય? ક્યાંય વક્ર હોય નહીં. ઘન પદાર્થની સીમાઓ વક્ર હોય છે, ખોટું. કેવું વિધાન છે? ખોટું. નેક્સ્ટ, સરખી વસ્તુઓના બમણા, સરખી વસ્તુઓના બમણા એકબીજાને સમાન હોય છે. સાચું છે. યુક્લિડ વાળી વાત છે, બરાબર છે. સ્વયંસિદ્ધ સત્યોની અંદર ને એમાં આવે છે, પૂર્વધારણાઓને એમાં. રેડી? ચાલો, તો વિધાન કેવું છે? સાચું છે. નેક્સ્ટ, બે ભિન્ન રેખાઓમાં એકથી વધુ સામાન્ય, એકથી વધુ બિંદુ સામાન્ય ન હોય. બે ભિન્ન રેખા, જો આ રેખા અને આ રેખા બે ભિન્ન રેખા છે. કેટલા હોય સામાન્ય બિંદુ? એક જ હોય. કેટલું હોય? એક જ. બરાબર છે. એકથી વધારે ક્યારેય પણ થાય નહીં. રેડી? ચાલો, એટલે વિધાન ખરું છે, સાચું છે. નેક્સ્ટ, બે છેદતી ભિન્ન રેખાઓ, જો બે છેદતી, આ બે છેદતી રેખાઓ છે, રેખા એલ અને રેખા એમ. તો બે છેદતી ભિન્ન રેખાઓને ભિન્ન રેખાઓ એક જ રેખાને સમાંતર ન હોઈ શકે. ધારો કે આ રેખા છે, બરાબર છે, રેખા એન, તો એ એલ ને સમાંતર હોય પણ એમ ને સમાંતર ન હોય. હું અહીંયા કે કેલો બીજી રેખા દોર નાખું, એ કદાચ એમ ને થાય પણ એલ ને ન થાય. એટલે એક જ રેખાને સમાંતર ન હોઈ શકે. એટલે એક જ રેખાને એલ અને એમ બે એક સાથે સમાંતર ક્યારેય થાય નહીં. તો વાત સાચી છે. ધારો કે અહીંયા કે, તો રેખા કે છે એ એલ અને એમ બંનેને સમાંતર એક સાથે ન થાય, બરાબર, એક સાથે શક્ય ન બને. આ કે છે ને એ આ એલ અને એમ ને એક સાથે સમાંતર નથી એવું કે છે આ, તો વિધાન સાચું છે. નેક્સ્ટ, છઠ્ઠો, યુક્લિડ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો. યુક્લિડ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો. આપણે ઈ આની પછી જે એક જ વાક્ય વાળો આવે ને એની અંદર વાત કરેલી છે, જોજો જરાક. રેડી? તો આ વાત ખોટી છે. કોણ હતું? યુક્લિડ નહોતું. કોણ હતું? પાયથાગોરસ હતો. કોણ હતો? પાયથાગોરસ. ભાઈ કોણ હતું? પાયથાગોરસ હતો. રેડી છે? તો પાયથાગોરસ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો, યુક્લિડ નહોતો. પાયથાગોરસ એ થેલ્સનો ખ્યાતનામ વિદ્યાર્થી હતો. નેક્સ્ટ, પ્રકરણ આઠ, લંબચોરસના વિકર્ણો સમાન અને પરસ્પર લંબ છે. હાલો, લંબચોરસ દોરવાય, લંબચોરસ, લંબચોરસ. તો લંબચોરસના વિકર્ણો દોરશું. લંબચોરસના વિકર્ણો પરસ્પર સમાન હોય? યસ, પણ પરસ્પર લંબ હોય છે? નહીં. કેવા હોય? સમાન હોય પરંતુ લંબ હોય નહીં. રેડી છે? એટલે વિધાન કેવું બને? ખોટું. નેક્સ્ટ, પતંગાકાર ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે છે. ચલો પતંગાકાર ચતુષ્કોણ બનાવીએ. ચાલો આ પતંગાકાર ચતુષ્કોણ બન્યા, તેના વિકર્ણો પરસ્પર કાટખૂણે છેદે પરંતુ પરંતુ દુભાગે નહીં. જો ઉપરનો ભાગ ને નીચેનો ભાગ અલગ અલગ હોય, આ ભાગ ને આ ભાગ સરખા હોય, પરંતુ પરસ્પર વિકર્ણો નહીં, એક જ વિકર્ણ. રેડી? વિકર્ણો કાટખૂણે, આ કાટખૂણે છેદે, દુભાગે નહીં, કાટખૂણે દુભાગે નહીં. એટલે વિધાન કેવું થાય? ખોટું, ખોટું. નેક્સ્ટ, સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર દુભાગે છે. વાત સાચી છે, એકદમ ઘી જેવી વાત છે. સમાંતર બાજુ ચતુષ્કોણ હોય એના વિકર્ણો શું હોય? પરસ્પર દુભાગતા હોય છે. આ વિકર્ણો હોય આ બંને વિકર્ણો શું થાય? એકબીજાને દુભાગે. રેડી? ચાલો નેક્સ્ટ, એટલે વિધાન ખરું છે. નેક્સ્ટ, ચોરસ પીક્યુઆરએસ માં, ચલો આ મસ્ત ક્વેશ્ચન છે, બહુ મજાનો પ્રશ્ન છે. લોકો આની અંદર એને ગુગલી ખાઈ જવાના છે, મને ખબર છે. પી ક્યુ આર એસ માં પીઆર બરાબર કેટલું છે? આઠ સેમી છે. પીઆર બરાબર આઠ સેમી હોય તો પીક્યુઆરએસ ની પરિમિતિ બત્રીસ સેમી થાય. ચાલો આની અંદર ઘણાને નહીં ખબર પડી હોય. પીઆર એટલે આઠ સેમી આપ્યો, તો આ બંને બાજુના માપ આઠ કરતા નાના હોય. કેમ કે જો આ ત્રિકોણ બન્યો, ત્રિકોણ પી ક્યુ આર માં ત્રિકોણ પી ક્યુ આર માં પીઆર કર્ણ છે અને ખૂણો ક્યુ કેવો છે? નેવું અંશ છે. તો કાટકોણ ત્રિકોણની સૌથી મોટી બાજુ કઈ હોય? કર્ણ હોય. સૌથી મોટી બાજુ કર્ણ. તો પીક્યુ અને ક્યુઆર બંને નાની હોય, આઠ કરતા તો કેવી હોય? નાની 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 ને નાની જ હોય. રેડી છે? આઠ કરતા નાની છે, આઠ કરતા નાની છે તો એનો સરવાળો બત્રીસ કેમ થાય ચારે બાજુનો? હાલો હું તમને સોલ્યુશન વાઇઝ સમજાવું. ચાલો પીક્યુ ખૂણો નાઇન, આ ધારી લ્યો આ એક્સ, આ બાજુ તો આ બાજુ એક્સ, કેમ કે ચતુષ્કોણ સોરી ચોરસની ચારે બાજુ કેવી રીતે સરખી. તો કાટકોણ ત્રિકોણના આપણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે x square plus x square બરાબર આઠ નો વર્ગ એટલે ચોસઠ. કેમ કે કાટકોણ કાટકોણ ત્રિકોણ હોય તો બે બાજુના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગના કર્ણના વર્ગ જેટલો થાય. તો ટુ એક્સ સ્ક્વેર બરાબર બત્રીસ, સોરી ચોસઠ, હો ચોસઠ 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 એક્સ સ્ક્વેર બરાબર ચોસઠ ના છેદમાં બે એટલે બત્રીસ, અને એક્સ બરાબર સોળ દુ બત્રીસ એટલે ચાર વર્ગમૂળ બે. કેટલું કીધું? ચાર વર્ગમૂળ બે. તો આ બાજુનું માપ કેટલું આવ્યું? ચાર વર્ગમૂળ બે, ચાર વર્ગમૂળ બે. રેડી છે? ક્લિયર થયું આ? કેમ કે બત્રીસ વર્ગમૂળ કાઢો એટલે સોળ દુ બત્રીસ, ચાર બાર નીકળે ચાર વર્ગમૂળ બે. તો કેટલું થાય? ચાર ચાર ગુણ્યા ચાર વર્ગમૂળ બે, ચોરસની પરિમિતિ એટલે સોળ વર્ગમૂળ બે થાય. કેટલી થાય? સોળ વર્ગમૂળ બે. રેડી? એટલે વિધાન કેવું થાય? ખોટું. રેડી? નેક્સ્ટ પાંચમો સવાલ, સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી સમાંતર સીડી. આ સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી અને સીડી કેવું છે? એકબીજાને સમાંતર. એબી દસ સેમી હોય તો સીડી દસ સેમી થાય, એટલે ભાઈ સીડી મોટું થાય, સીડી કેવું થાય? મોટું થાય. સીડી છે, સીડી કાં તો ગ્રેટર ધેન એબી હોય, કાં તો સીડી લેસ ધેન એબી હોય, પણ સીડી બરાબર એબી હોય નહીં. સીડી બરાબર એબી થાય નહીં. સમલંબ ચતુષ્કોણ છે એટલા માટે, કેમ કે સામ સામેની બાજુની ફક્ત એક જ જોડ સમાંતર હોય છે, કાં તો થોડુંક મોટું હોય, કાં તો થોડુંક નાનું હોય. વિધાન કેવું છે? ખોટું. નેક્સ્ટ, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે દુભાગે. તો જે ચતુષ્કોણની જે ચતુષ્કોણની ચારેય બાજુ સમાન હોય તેના વિકર્ણો કાટખૂણે દુભાગે. શું છે? ચારેય વિક જે ચતુષ્કોણની ચારેય બાજુ સમાન હોય, ચારેય બાજુ સમાન, તેના વિકર્ણો તેના વિકર્ણો ક્યાં દુભાગે? કાટખૂણે દુભાગે. ક્યાં દુભાગે? કાટખૂણે. રેડી છે? વિધાન કેવું છે? ખરું થાય. નેક્સ્ટ, ચેપ્ટર નવ, એક જ વર્તુળની બે જીવાઓ પરસ્પર દુભાગે તો તે બંને વ્યાસ હોય. એક જ વર્તુળ અને બે જીવાઓ એકબીજાને શું થાય છે? દુભાગે છે. એક જ વર્તુળની બે જીવાઓ એકબીજાને દુભાગે તો તે બંને શું હોય? વ્યાસ જ હોય તો જ દુભાગે, બાકી શક્ય છે નહીં. રેડી? ચાલો, તો બંને વ્યાસ હોય, વિધાન ખરું છે. નેક્સ્ટ, વર્તુળની જીવાઓ વર્તુળની બે જીવાઓ એબી અને સીડી કેન્દ્રથી ચાર સેમી અંતરે હોય તો એબી બરાબર સીડી થાય. વર્તુળની બે જીવાઓ એબી અને સીડી કેન્દ્રથી ચાર સેમી અંતરે હોય તો એબી બરાબર સીડી થાય. વાત સાચી છે, કેમ કે સમાન અંતરે આવેલી જીવાઓ, શું કીધું? કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન હોય. કેન્દ્રથી સોરી વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ કેવી હોય? સમાન હોય છે. આ વિધાન ઉપરથી, આ તમારા પ્રમેયનું વિધાન છે કે વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન હોય છે અને સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી હોય છે. નેક્સ્ટ, ત્રીજું, જો એઓબી વર્તુળનો વ્યાસ, કયું કીધું? એ ઓ બી વર્તુળનો વ્યાસ હોય અને સી એ વર્તુળ પરનું બિંદુ હોય, કયું? સી એ વર્તુળ પરનું બિંદુ હોય તો રેડી, વર્તુળની ત્રિજ્યાએ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો, વર્તુળની ત્રિજ્યાએ વર્તુળની ત્રિજ્યા એ કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તેના કોઈ પણ કોઈ પણ ભાગની અંદર આંતરેલા ખૂણા કરતા કેવો હોય? બમણો. તો આ આના કરતા બમણો હોય તો આ એકસો એસી અંશ થાય. તો ખૂણો એસીબી કેટલા અંશનો થાય? નેવું અંશ. તો અહીંયા ત્રિકોણ એસીબી ત્રિકોણ એસીબી કાટકોણ ત્રિકોણ બને અને એમાં કર્ણ કયો બને? એબી.
રેડી? તો એ બી નો વર્ગ બરાબર કોનો કોનો વર્ગ? એસી નો વર્ગ પ્લસ બીસી નો વર્ગ. રેડી? તો વિધાન કેવું આવશે? ખરું આવશે. નેક્સ્ટ ચોથો, જેમાં ખૂણો એ બરાબર નેવું અંશ, ખૂણો બી બરાબર સિત્તેર અંશ, ખૂણો સી બરાબર પંચાણું અંશ અને ખૂણો ડી બરાબર એકસો પાંચ અંશ હોય તેવો ચક્રીય ચતુષ્કોણ એબીસીડી મળે. તો જોઈજો, ખૂણો એ અને ખૂણો સી સામ સામે આવે. ચક્રીય ચતુષ્કોણમાં કયા કયા ખૂણા? ખૂણો એ અને ખૂણો સી સામ સામે આવે. તો ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર એકસો એસી અંશ થવું જોઈએ. રેડી? તો જોઈએ અહીંયા નેવું પ્લસ પંચાણું, તો નેવું પ્લસ પંચાણું એટલે કેટલા થયા? એકસો પંચ્યાસી, બરાબર નથી એકસો એસી. એટલે આવો ચક્રીય ચતુષ્કોણ શક્ય છે નહીં. એટલે વિધાન કેવું? ખોટું. નેક્સ્ટ, વર્તુળની જીવાના તમામ બિંદુઓ વર્તુળ પર મળે. ખોટી વાત. વર્તુળની જીવાના તમામ બિંદુ નહીં ભાઈ, એના બે અંત્ય બિંદુ હોય ને એ જ વર્તુળ પર હોય, બાકીના બધા બિંદુ વર્તુળના અંદરના ભાગમાં હોય. ક્યાં હોય? વર્તુળના અંદરના ભાગમાં હોય છે. રેડી? એટલે વિધાન કેવું? ખોટું. નેક્સ્ટ, એક જ વર્તુળની બે અસમાન જીવાઓ પૈકી, એક જ વર્તુળની બે અસમાન જીવાઓ પૈકી નાની જીવા, નાની જીવા કેન્દ્રથી નજીક હોય. નાની જીવા કેન્દ્ર નજીક હોય કે મોટી જીવા હોય? નાની જીવા ન હોય, કોણ હોય? મોટી જીવા. એટલે આ વિધાન કેવું થશે? ખોટું, ખોટું થશે રે. જોઈએ નેક્સ્ટ, શું તમે ગણિતના નવા નવા અપડેટ્સ મેળવવા માંગો છો? શું તમે તૈયાર છો અપડેટ્સ મેળવવા? તો આજે જ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. સાહેબ, વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધુ સમય ન બગાડતા, ખોટો ટાઈમ ન વેસ્ટ કરતા, ફટાફટ લિંક પર ક્લિક કરીને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. બરાબર છે? તમારી કાંઈ પણ ક્વેરી હોય તો નીચે નંબર આપ્યો છે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન, તેના પર કોન્ટેક્ટ કરો. કાંઈ પણ તકલીફ હોય અમે તમારા માટે હાજર છીએ. રેડી છે વિદ્યાર્થી મિત્રો? અરે વાહ, અહીંયા તો આપણું ખરા ખોટાનું સોલ્યુશન પૂરું થાય છે. રેડી છે? નેક્સ્ટ વિડીયોની અંદર મળવાના છે વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. પણ એ પહેલા એક વાત કહી દઉં કે કોમેન્ટ કોમેન્ટ કોમેન્ટ, તમારી કોમેન્ટથી અમને અહીંયા વિડીયો બનાવવાની ખબર પડે છે કે તમારે કેવું કન્ટેન્ટ જોઈએ છે. રેડી? તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.